કુંભારવાડાના ખાર વિસ્તારમાં અલંગનો વેસ્ટ સળગાવવામાં આવતા લોકો ત્રસ્ત, છતાં પોલ્યુશન નિયંત્રણ બોર્ડ ઘોરનિંદ્રામાં. કુંભારવાડાના ખાર વિસ્તારમાં બેફામ રીતે અલંગના વેસ્ટને સળગાવી પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે, જેના કારણે આસપાસમાં રહેતા રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. આવો જ બનાવ આજે એક બન્યો હતો, જેમાં વેસ્ટમાં લાગેલી આગના કારણે લોખંડની કોઈ વસ્તુઓ ગોળીની જેમ છૂટતા આસપાસના રહેણાંક ઉપર પડતા સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર કર્મીઓ દોડી આવ્યા હતા અને આગને બુઝાવી હતી. જોકે આવી બનતી ઘટનાને અટકાવવા માટે પોલ્યુશન નિયંત્રણ બોર્ડના અધિકારીઓએ મેદાનમાં આવવું જોઈએ, નહીં તો આવતા દિવસોમાં કોઈ મોટી દુર્ઘટના બનશે તેનો જવાબદાર કોણ, તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.
માણસો જો વિડીયો ઉતારે છે, પબ્લિક ભેગું કરે છે. પાપડની લેશે.
2 રૂપિયા વાળી, રૂપિયા વાળી હારી કહેવાય. એની કરતા ઓલી 10 વાળી બોટલ કરતા હારી.
લાવો નીકળ અત્યારે છે તો લઈ લઉં. કોઈ છે કે નહીં આવે, તમે ચિંતા કરો. તારો મોબાઈલ નડે એટલે પરસાયો નો આવે.
બધા ટીવીમાં આવે.
આપનું નામ અને એરિયો?
મારું નામ વિષ્ણુભાઈ મહેન્દ્રભાઈ કુશવાહા, કુંભારવાડા માઢિયા રોડ, મફતનગર, ખાર.
આ શું બનાવ બન્યો આજે?
આમાં એવું છે કે સાહેબ, અવારનવાર વીઆઈપી અલંગ બાજુના કચરા આવે છે અહીંયા ને ઓચિંતાનું એમાં આગ લાગે છે ને અવારનવાર બ્લાસ્ટ બને છે એમાં. અને અમારા નાના બાલ બચ્ચા લોકો અહીંયા રમતા હોય, એના બ્લાસ્ટમાંથી તરલ પદાર્થો ઉડીને ઘરના પતરા લગી આવે છે અને એના ધુમાડાથી અમે લોકો પ્રદૂષણથી અમે ત્રાહિમામ થઈ ગયા છીએ. અમારો માંગ એ જ છે કે તંત્ર આની સામે કાર્યવાહી કરે.
કે આપનું નામ અને કયો એરિયો છે?
મારું નામ ભરતભાઈ બચુભાઈ રાઠોડ. હું આ ખારનો રહેવાસી છું અને ઘણા સમયથી અહીંયા કચરો નાખવામાં આવે છે. એને ઘણી વખત સમજાવેલા છે, પણ દાદાગીરીથી નાખીને વ્યા જાય છે અને અવારનવાર કચરો આવી રીતે હળગતા રહે છે. અને આ વિસ્તારની અંદર નાના નાના બાલ બચ્ચા સ્કૂલેથી અત્યારે આવતા હોય અને અચાનક આગની અંદરથી કોઈ એવો પદાર્થ ઉડીને બહાર આવ્યો ઠેઠ ઘર સુધી કે ગોળી જેવો અવાજ આવતો હતો અને આ વસ્તુ બનાવ બની છે અને અમે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી છે.
આ કેટલા સમયથી ચાલુ છે?
ઘણા સમયથી ચાલુ છે, આવું અવારનવાર બનતું જ રહે છે અને સમજાવવા છતાંય તે ઉપરવટ થઈને કચરો નાખવામાં અહીંયા આવે છે અને જેથી અવારનવાર દાદાગીરી પણ કરે છે અને આવું બધું બનતું રહે છે.
સળગાવવામાં શું આવે છે? સળગાવવામાં શું આવે?
આ અલંગનો જે બધો કચરો આવે છે એ બધો વધારાનો જે બધો વધારાનો કચરો જે નાખી જાય છે એની અંદરથી ક્યારે કઈ વસ્તુ નીકળે એનું કોઈ નક્કી જ નથી એમ.
આ વિશે
અત્યારે બનાવ શું છે? કેવા?
અત્યારે આ બનાવવા હતા, કચરો જે હળગ્યો એમાંથી આ કોઈ બમ જેવો અવાજ આવ્યો, આ બહાર આ ફૂટીને બહાર આવ્યું છે, ઠેઠ ઘર સુધી ઉડીને આવ્યું છે આ વસ્તુ.
સ્ટીલના પદાર્થો ઉડ્યા, ઠેઠ ઘર સુધી ઉડીને આવ્યું છે અને ઠેઠ પતરાની માથે આવ્યું છે.
તમારી શું માંગ છે?
અમારે આ જેથી કરીને વહેલી તકે આ બધું અહીંયા નાખવાનું બંધ કરે અને જેથી કરીને અમારો વિસ્તાર ચોખ્ખો રહે.
જીતેન્દ્ર બટુકભાઈ ભટ્ટી, કુંભારવાડા માડિયા રોડ, ખાર વિસ્તાર.
શું બનાવ બન્યો?
આ બનાવ એવો છે કે આ લોકો કચરો નાખી જાય છે ને વારા ઘડીએ જે હોય કાંઈ વિસ્ફોટ થાય છે, બાળકો રમતા હોય અને બધી રીતની તકલીફ પડે છે. આ લોકો કોઈ સમજતા નથી, એની કાર્યવાહી થવી જોવે.